નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ વિડીયો છે આ. ઇમ્પોર્ટન્ટ એટલા માટે છે કે આઈ ખેડૂત ઉપર હમણાં આડત્રીસ જેટલી યોજનાઓના ફોર્મ ભરાવા જઈ રહ્યા છે અને ટૂંક સમયની અંદર જ ફોર્મ ભરાવાના શરૂ થવાના છે અને ફોર્મ ભરાવાની છેલ્લી તારીખ પર, મતલબ કે થોડા દિવસો માટે જ તમે ફોર્મ ભરી શકશો, બહુ લાંબો સમય નથી આપ્યો. તો કઈ તારીખેથી ફોર્મ તમે ભરી શકશો, ત્યાર પછી એમાં તમારે જો બાગાયતી કોઈ યોજના જોતી હોય તો એના ફોર્મ ભરાય છે. ત્યાર પછી ટ્રેક્ટર અથવા તો ઓજારોને સહાય તમારે કોઈ જોઈતી હશે તો એના પણ ફોર્મ ભરાય છે અને એના સિવાયની ઘણી બધી યોજનાઓ છે એના ફોર્મ ભરાવા હમણાં શરૂ થવાના છે. તો કઈ તારીખથી કઈ તારીખ સુધી ફોર્મ શરૂ થવાના છે, કઈ કઈ યોજનાઓના ફોર્મ ભરાવાના છે, એ ટુ ઝેડ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો આમાં મિત્રો બે પ્રકારની યોજનાઓ છે. એક તો તમે સાત દિવસ સુધી તમે ફોર્મ ભરી શકશો અને એક યોજનાઓ એવી છે કે એમાં પેટા ઘણી બધી યોજનાઓ છે કે જેમાં તમે પંદર દિવસ સુધી ફોર્મ ભરી શકશો. તો પહેલાં આપણે વાત કરીએ સાત દિવસમાં કઈ કઈ યોજનાઓ છે કે જે સાત દિવસમાં તમે ફોર્મ ભરી શકશો અને કઈ તારીખથી શરૂ થશે. તો વાત કરીએ આપણે અહીંયા તમે જોઈ શકો છો એક બાર બે હજાર ચોવીસથી સાત બાર બે હજાર ચોવીસ સુધી તમે આમાં ફોર્મ ભરી શકશો. કઈ કેમાં ફોર્મ ભરી શકશો હું તમને હવે પછી યોજનાઓ જે જણાવું છું એ યોજનાઓમાં વાત કરીએ. સૌપ્રથમ અર્ધપાકા મંડપ, કે જેમાં તમે શાકભાજીની ખેતી કરતા હોય, વેલાવાળા શાકભાજી હોય તો એ વેલા એના ઉપર ચડાવી અને ઉછેર કરતા હોય છે, બરાબર. તો એવા અર્ધપાકા મંડપની સહાય મળશે તમને. ત્યાર પછી કાચા મંડપ, જો ટામેટા, મરચાં અને અન્ય શાકભાજીની ખેતી કરતા હોય તો તમને કાચા મંડપની સહાય મળશે. શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન, બરાબર. તો આ પણ એક યોજના છે, તો એમાં પણ તમે ફોર્મ ભરી શકશો. ત્યાર પછી ચોથા નંબરની વાત કરીએ તો તમે સરગવાની ખેતી કરતા હોય તો એમાં પણ તમને સહાય મળશે. પ્લાસ્ટિક મલ્ય લેઇંગ મશીન, હવે પ્લાસ્ટિક મલ્ય લેઇંગ મશીન કોને કહેવાય? તો કે દાખલા તરીકે તમે તરબૂચની ખેતી કરતા હોય એના ઉપર પ્લાસ્ટિક તમે પાથરો અને પ્લાસ્ટિક પાથરવાનું જે મશીન આવે છે તો એ મશીન તમને મળવા પાત્ર રહેશે. એમાં સબસિડી હોય છે, બરાબર. તો એ તમારે લેવું હોય તો એમાં પણ સબ એમાં છે. ત્યાર પછી મેન્યુઅલ સ્પેર સ્પ્રેયર, મતલબ કે હાથથી છાંટવાનો પંપ, દવા છાંટવાનો પંપ એ છે. ત્યાર પછી ખેતર પરના ગ્રેડિંગ, સોર્ટિંગ, પેકિંગ એકમ ઊભા કરવા એ સહાય મળશે. કાપણીના સાધનો, કાપણીના સાધનોમાં જમીન ખેડવાના જે સાધનો હોય છે, રોટાવેટર વગેરે, ઓરણી વગેરે, તો એ તમામ આવી જતા હોય છે. તો આ બધી વસ્તુમાં તમે ફોર્મ ભરવા માગતા હોય તો એના સિવાયની પણ હું તમને યોજના બતાવું છું. ત્યાર પછી વાત કરીએ મિત્રો પ્રોસેસિંગના સાધનો. પ્રોસેસિંગના સાધનો મતલબ શું કહેવાય કે પ્રોસેસિંગના સાધનોમાં મતલબ તમારે કોઈ મગફળી હોય અને એને તેલ કાઢી અને તમે વેચો તો એનું એક પ્રોસેસિંગ કહેવાય, બરાબર. તો એવા રીતના સાધનો હશે આમાં. બાગાયતી પાકના પ્રોસેસિંગના નવા યુનિટ માટે સહાય. તો બાગાયત તો મતલબ કે તમારા આંબાનો બગીચો હોય એમાં રસ કાઢીને તમે વેચો તો એના પ્રોસેસિંગ છે. તો એવા નવા યુનિટ, આ હું તમને એક એક્ઝામ્પલ તરીકે આપું છું, બરાબર, કે જેથી તમે સમજી શકો. બાકી જે તે સમયે જે તે હશે તો એ સાત તારીખે અથવા તો પહેલી તારીખે ખબર પડશે આપણને. ત્યાર પછી ઔષધીય સુગંધિત પાકોના માટે નવા ડિસ્ટિલેશન યુનિટ. હવે ઔષધીય તમે કોઈ વાવેતર કરતા હોય તો એના માટે અમુક એનું સાચવણ માટે અથવા તો એનું પ્રોસેસિંગ કરવા માટે અમુક વસ્તુ લેવી પડશે.
લેવી પડે, તો એના માટે તમને સહાય મળે છે. ત્યાર પછી મધમાખી ઉછેર કેન્દ્ર તમે જો તમારા બગીચામાં હોય તો એના વિશે પણ તમને સહાય મળશે, એના માટે પણ સહાય મળશે. મિશન મધમાખી કાર્યક્રમ. ત્યાર પછી સૌથી મહત્ત્વની વસ્તુ મિત્રો કે જો ટ્રેક્ટર લેવા માગતા હોય તો ટ્રેક્ટર પર તમે લઈ શકશો. ટ્રેક્ટર તમે વીસ એસપીથી પાંત્રીસ એસપી સુધી તમે લઈ શકશો. અહીં તમે જોઈ શકો છો, વીસ એસપીથી પાંત્રીસ એસપી સુધી તમે ટ્રેક્ટર લઈ શકો છો. ત્યાર પછીની વાત કરીએ સોળમા નંબરની, તો સોળમા નંબરમાં પાવર નેપસેક સ્પ્રેયર, મતલબ કે જે તમારા બગીચામાં તમારે દાખલા તરીકે દવા દવાનો સ્પ્રે કરતા હોય અથવા તો પાણીથી કોઈ બગીચો તમે સાફ કરતા હોય તો એનું જે દવા છાંટવાનો જે મોટો પંપ આવે આઠ દસ હજાર રૂપિયાવાળો, તો એની વાત આમાં કરવામાં આવી છે. તો એમાં ત્રણ પ્રકારના આવશે, બરાબર. એમાં તમારે જે પણ જેમાં પણ તમારે ફોર્મ ભરવાનું હોય એ તમે એમાં ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી સ્વયં સંચાલિત બાગાયત મશીનરી, બરાબર. આજથી તમે મતલબ કોઈ ખોદણી કે નેદણી કરી શકો તો એવી રીતના હશે. ત્યાર પછી કંદમૂળો છે અને દાંડીના ફૂલો છે. તો આ એકવીસ પ્રકારની યોજનાઓ છે. તો એ તમે સાત દિવસ તમારે આપેલા છે ને સાત દિવસમાં તમારે ફોર્મ ભરવાનું રહેશે એકથી સાત તારીખ સુધીમાં, બરાબર. હવે વાત કરીએ આપણે કે પંદર દિવસમાં કઈ કઈ યોજનાઓ છે તેના ફોર્મ ભરવાના છે. હવે આમાં તમારે બગીચાઓને લગતી જે સહાયો છે તો એ આવશે. એમાં પણ આપણે વાત કરેલી આપણે કે ભાઈ અહીંયા કઈ કઈ તારીખ છે, તો એક બાર બે હજાર ચોવીસથી પંદર બાર બે હજાર ચોવીસ સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. શેના ફોર્મ ભરી શકશો? તો વાત કરીએ સૌપ્રથમ આંબા તથા જામફળ તથા ફળ પાક ઉત્પાદકતા વધારાનો કાર્યક્રમ, એક પ્રકારની યોજના હશે, બરાબર. એ તમે એમાં ફોર્મ ભરી શકશો. આંબા તથા લીંબુ ફળ પાકના જુદા જૂના બગીચાઓને નવસર્જન માટે સહાય, મતલબ કે જૂનો બગીચો છે તેને કાપણી કરવાની હોય અથવા તો એનું નવસર્જન કંઈ કરવાનું હોય, રિનોવેશન, તો એના માટેની એક સહાય હશે. ત્યાર પછી કમલમ કમલમ ફળ ડ્રેગન ફ્રૂટના વાવેતર માટે સહાયનો કાર્યક્રમ, મતલબ કે તમારે ડ્રેગન ફ્રૂટ વાવવાનું હોય તો એના માટે પણ સહાય તમને મળશે. ત્યાર પછી કેળ, કેળની જે ટીસ્ટ્યુ કહેવાય આપણે, બરાબર, નાના નાના જે થળિયા હોય તો એ ફળ પાકના ઉત્પાદનમાં વધારાનો કાર્યક્રમ હશે. ત્યાર પછી કોમ્પ્રિહેન્સિવ હોર્ટિકલ્ચર ડેવલપમેન્ટ કાર્યક્રમ, ટિશ્યુ કલ્ચર ખારેકની ખેતીમાં સહાય, મતલબ કે ખારેકની ખેતી જો તમે ખજૂરાની ખેતી કરવા માગતા હોય કચ્છ બાજુ તો એના માટેની સહાય હશે. નારિયેળીનું વાવેતર, સોમનાથની અંદર જો નારિયેળી વધારે થાય તો નારિયેળીનું વાવેતર હોય કરવા માગતા હોય આ વખતે તો એમાં પણ તમે ફોર્મ ભરી શકો છો. પપૈયા ફળ પાકના ઉત્પાદન માટેની પણ સહાય છે, તો એ પણ તમે ભરી શકશો. દસમા નંબરમાં ફળ પાક પ્લાસ્ટિકના મલ્ચિંગમાં સહાય, જે પ્લાસ્ટિકની મલ્ચિંગ કરતા હોય આપણે શિયાળામાં કોઈ ખેતી કરતા હોય તરબૂચની કે જે પણ, અને મલ્ચિંગ કરતા હોય પ્લાસ્ટિક, જેથી કરીને એમાં જીવાત ન આવે અથવા તો સૂકાગરો ન આવે, ખડ ઉગે નહીં, તો એ પ્લાસ્ટિક મલ્ચિંગ જો તમે પાથરવા માગતા હોય તો એના માટે પણ સહાય છે. ત્યાર પછી વધુ ખેતી ખર્ચવાળા ફળ પાકો સિવાયના પાકોની સહાય મળશે. ઘનિષ્ઠ ખેતીની ઘનિષ્ઠ ખેતીથી વાવવામાં આવેલા ફળ ભાગો આંબા, દાડમ, જામફળ, લીંબુ માટે સહાય છે. આવી વસ્તુ તમે વાવવા માગતા હોય આંબા, દાડમ, જામફળ, લીંબુ, તો એના માટે પણ સહાય છે.
તો આ પ્રમાણે મિત્રો આડત્રીસ પ્રકારની યોજનાઓ શરૂ થઈ જવા થવાની છે, પહેલી જ તારીખથી શરૂ થવાની છે. પરંતુ બીજી એક મહત્ત્વની વસ્તુ તમને કહી દઉં કે ફક્ત સાત દિવસ જ છે, એટલા માટે તમે જેટલા પણ વહેલા ફોર્મ ભરશો એટલો તમારો વારો આવી જશે અને સાત દિવસમાં એકસાથે બધા ખેડૂતો ફોર્મ ભરશે એટલે વેબસાઇટ પર થોડી ધીમી હશે. એટલા માટે તમારે જો ફોર્મ ભરવા માગતા હોય તો વહેલું ફોર્મ ભરી દેવાનું. એમાં આઠ આની નકલ, આધાર કાર્ડ અને રાશન કાર્ડ આટલી જ વસ્તુ જોશે, બહુ બીજી કોઈ વસ્તુ જોશે નહીં. તો જે તે સમયે યોજના શરૂ થશે ત્યારે આપણે એક વીડિયો અલગથી બનાવી દઈશું. તો વીડિયો ગમ્યો હોય મિત્રો તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.